ભાવનગરના ભાલ પંથકમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખારાપાટમાં ફસાયેલા 39 લોકોને સુરક્ષિત બહાર કઢાયા. હજુ પણ 20થી 25 લોકો ફસાયા હોવાની માહિતી છે. ફાયરની ટીમ બોટની મારફતે હાલ રેસ્ક્યુની કામગીરી કરી રહી છે. તો ભાવનગરનું ભાલ પંથક જ્યાં 39 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તો હજુ પણ કેટલાક લોકો ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. લગભગ 20થી 25 જે ફસાયેલા લોકો છે તેની પણ રેસ્ક્યુની કામગીરી અત્યારે ચાલી રહી છે. ફાયરની ટીમે બોટની મદદથી તમામનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી છે. એનડીઆરએફની ટીમ પણ ત્યાં પહોંચી છે. બોટની મદદથી તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં 39 લોકોને સુરક્ષિત બહાર કઢાયા છે. હજુ પણ આ ગામમાં 20થી 25 લોકો ફસાયા હોવાની માહિતી છે. જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, લોકો જે ગામમાં ફસાયા હતા અને બંને તરફનો રસ્તો જે બેટમાં ફેરવાયો હતો, જેના કારણે બોટની મદદથી અત્યારે તમામનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડેલા અતિ ભારે વરસાદના કારણે ખાર વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે વહેલી સવારે ડિઝાસ્ટર વિભાગ દ્વારા 33 લોકો ફસાયા છે તેવી જાણકારી આપવામાં આવી હતી અને ભાવનગરની ટીમ છે તે રેસ્ક્યુ માટે જોડાઈ હતી. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે જે તમામ ફસાયેલા લોકો હતા તેમને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા છે. અગરની અંદર તેઓ કામ કરી રહ્યા હતા. એ સમયે તેઓ આજે કાળુભાર, માલેશ્રી અને રંગોળી નદીના જે પાણી ભાલ પંથકમાં ફરી વળતા આજે લોકો છે તે 2 દિવસથી ફસાયા હોવાની જાણકારી આપી રહ્યા છે. નાના બાળકો પણ આજે ખાર વિસ્તારનો ખારપાટ છે ત્યાં ફસાયા હતા. મહિલા છે તેમની સાથે વાત કરશું. શું નામ બેન આપનું?
હંસાબેન.
હંસાબેન, ક્યારથી ફસાયા હતા?
આ 2-3 દિવસ વરસાદ ચાલુ છે એક જ ધારો, તે પછી નીકળવાની કોશિશ કરતા ન નીકળ્યા.
અચ્છા, તમે શેમાં કામ કરતા હતા?
એમના મીઠામાં કામ કરતા.
તમારી સાથે કેટલા લોકો હતા?
અમારા આદમી હતા, અમારા કુટુંબ હતું બધું, 20-30 જણા છે અમે.
અચ્છા, એ સિવાય કોઈ અન્ય કોઈ ત્યાં ફસાયેલા હજી છે?
હતા કંપનીના માણસો છે ને.
અચ્છા, 2 દિવસ તમે કેવી રીતના ત્યાં પસાર કર્યો?
ત્યાં અમે રૂમમાં રહેતા. તે અમારે એમ કે પાણી સુકાઈ જાય નીકળી જાવ, પાણી સુકાય નીકળી જાવ, તો પાણી તો વધ્યું.
હા, કેટલું વહ્યું હતું પાણી?
પાણી તો હવે ગોસડે ગોસડે એટલું એટલું થઈ ગયું પાણી. તો પછી શું કરવું અમારે, કેમ રહેવું એમાં? ખાલી રૂમ નહોતા ભરાણા, બીજું બધે પાણી ફરતું થઈ ગયું હતું.
અચ્છા, ભૂખ્યા તરસા 2 દિવસ વિતાવ્યો તમે?
હા, તો એમ કરવું પડે ને, થોડું ઘણું રાશન હોય એ ખાધું ને બીજું તો બે દે એમાં હકારી લીધું.
અચ્છા, અત્યારે કેવી રીતના બચાવ્યા?
અત્યારે ઓલું બૂટ તરફ બૂટમાં બેસીને અમને વટાડી દીધા આ બાજુ.
અચ્છા, અન્ય તરફના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં જે નાના બાળકો છે તે પણ ફસાયેલા હતા. ભાવનગરના જે ગ્રામ્ય મામલતદાર છે તેઓ આ વહેલી સવારથી જ આ ઓપરેશન છે તેમાં જોડાયા હતા અને જે તમામ લોકો છે તે પણ એમની સાથે જોડાયા હતા અને તેઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ સર, અત્યારે જે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કેટલા લોકો ફસાયા હતા તેવી જાણકારી, કેટલા લોકોને બહાર કાઢ્યા?
શરૂઆતમાં 30એક જણ ફસાયા હોવાની માહિતી મળેલી હતી અને એમાં 3 જણ પેલા બીજા ખેડૂતો, અરે પશુપાલકો, માલધારીઓ હતા. એ માલધારીઓના બીજા સોલ્ટના ઓપરેટરો હતા. એમાંથી અત્યારે 25એક જણને બચાવેલા હોવાનું બચાવ કામગીરી કરી છે એમને અને બીજી કામગીરી હજુ ચાલુ છે. બોટ દ્વારા બીજાને લાવવામાં આવી રહ્યા છે.
અત્યારે હવે વધુ લોકો અંદર ફસાયા છે ખરી?
એટલે માહિતી મળ્યા મુજબ હવે જે અમારી બીએમસીની ટીમ છે એમના જણાવ્યા પ્રમાણે 35એક લોકો અંદર છે હજુ, અરે હતા, અને એમાંથી આટલાને લાવ્યા છે, બીજાને લાવવાની કામગીરી ચાલુ.
જે અન્ય પરિવારજનો છે, તેમના સગા સંબંધીઓ છે, તેમને તમારા દ્વારા જાણ કરવામાં આવી ડિઝાસ્ટર વિભાગને, કેવા પ્રકારની પરિસ્થિતિ આ ભાલ પંથકની અંદર જોવા મળી રહી છે?
આજે વહેલી સવારે 7, 7:30 મને ફોન આવ્યો કે ભાઈ, આવી રીતે વધારે પડતું પાણી પડી ગયું છે અને આપણા સ્થાનિક ગોવાળો ગાયો ભેંસો ચારવા ગયા હતા, તે હજી સુધી આવ્યા નથી. એટલે મારે વહીવટી કચેરીએ ફોન કર્યો અને ત્યાંથી મામલતદાર સાહેબનો સંપર્ક થયો. મામલતદાર સાહેબ 8:30ના અમારી સાથે છે અને બચાવ કામગીરી ખૂબ સરસ ચાલી રહી છે અને લગભગ મેક્સિમમ લોકોને સુરક્ષિત સ્થળ સુધી પહોંચાડી દીધા છે. જે બચ્યા બુચ્યા છે 2-5 જણા, જે એને પણ ટીમ લાવી રહી છે અત્યારે.
જે અન્ય તરફ આજે બચાવેલે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તે લોકોના ફરી એક વખત દ્રશ્યો બતાવવા માંગશું કે તેઓ 2 દિવસ ભૂખ્યા તરસા આજે ખારપાટ આવેલો છે ત્યાં અગરની અંદર કામ કરી રહ્યા હતા. એ સમયે આજે નદીઓના પાણી ફરી વળતા જે આ લોકો ફસાયા હતા. જે પ્રમાણે ઉપરવાસ વરસાદ થયો હતો તેને લઈને આજે ખાર વિસ્તાર છે કે જ્યાં પાણી ફરી વળ્યું હતું, પરંતુ આ જે વિસ્તાર છે કે ત્યાં પાણીનો નિકાલ નથી થતો, તેના કારણે જે પાણીનું સ્તર છે તે સતત વધી રહ્યું છે. તેના કારણે આજે લોકો છે તે ફસાઈ ચૂક્યા હતા, તેઓને હાલ સુરક્ષિત રીતના બહાર કાઢી લેવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ છે તેમના સંપર્ક અને નંબર અને નામ પણ લઈ રહી છે, કારણ કે અન્ય કોઈ લોકો જો ફસાયા હોય તો તેમનું રેસ્ક્યુ કરી શકાય તે માટે તમામ જાણકારી મેળવી રહ્યા છે. પરંતુ અત્યારે સુખની વાત તો એ છે કે આ જે તમામ લોકો ફસાયા હતા તેમાંથી મોટાભાગના લોકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવ્યા છે. સહયોગી વિપુલ બારડ સાથે પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.